જય માતાજી, હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? અમે પણ મજામાં છીએ. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. વાગી ગયા છે અત્યારે બપોરના 3. કેમ?
હા, આજે આપણે બનાવવાના છે ગણપતિ દાદા માટે લાડવા. આજે ગણપતિ દાદાને સાતમો દિવસ થઈ ગયો છે, તો આજે આપણે બનાવવાના છે ગણપતિ દાદા માટે લાડવા.
લાડવા એમ?
હા.
તો આને ગણપતિ દાદાના ફેવરિટ આપણે બનાવવાના છે Suramana ladava.
પહેલા દિવસે આપણે મોદક જવાયરા થાય, એટલે આજે આપણે બનાવવાના છે લાડવા.
હાલો, તો 4 વાગી ગયા છે અને સંગીતાએ અમને લગાડી દીધો છે ધંધે સા બનાવવા, કેમ કે એને હે ને સા સાંભળી ગઈ છે, એટલે એને સા સાંભળી ગઈ એટલે એને તો બળ પડે, એટલે આપણી પાસે બનાવે. તો કેવા આવ્યા શેઠાણી?
હાલો બધા સા પીવા.
સાના બંધાણી કા
સા વયો જાહે પણ.
એ ગઈ, એ ગઈ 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 ગઈ. અહીંયા ઊભી થા, ધીમું તો કરી પછી.
બંધ કરી દીધો.
સા પીવા એને જો બેન કરતા ઘા વાગે ઘા પાછા.
હા.
હા, જો વાં સા પડી, સાન ફાફડી ખાઈ લો એટલે સાંજે ઉપાધિ નહીં.
નહીં, સાને ફાફડી મારે સવારે જ ખાવાની, પછી મને ન ભાવે સાને ફાફડી.
એવું છે સંગીતાને એવું છે ને, સંગીતા સવારમાં સા અને ફાફડીનો નાસ્તો ન કરે ને તો હવાર ન હોય, હવાર ન પડે.
હા.
કેમ?
મારે તો મને સા અને ફાફડી વિના મારો દી ન ઉગે, મારો દી અધૂરો હોય.
વીઆઈપી લોગ હે.
કાંઈ વીઆઈપી હોય એ તો સારું સારું ખાય, હું તો ખાલી સાન ફાફડી ખાઉં.
સા પાપડી ખાખરા કેમ ખોટું કેમ બોલા?
ખાખરા કારક ખાઉં.
હારો હાલો, કઈ નહીં, સંગીતા સા પી લે અને પછી જવાનું છે ને ઘઉં દળાવવા, કેમ કે આજે બનાવવાના છે મારે
લાડવા.
આજે બનાવવાના છે Suramana ladava. તો કે ટાઇટલ દીધું એટલે તમને ખબર પડી ગઈ, અને આમે થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે. આજે બનાવવાના છે લાડવા, એટલે સંગીતા હજી લોટ દળાવવા. લોટ દળાવવા ન જવાનું હોય, ઘઉં દળાવવા જવાનું હોય.
ઘઉં કહેવાય, ઘઉં. ચાલો બધા સા પીવા.
એમાં એવું છે, મને જીભ આવી ગઈ ને તોતડું બોલાઈ જાય છે થોડુંક, જીભ દાંતે અડે ને તો હળકે એવું લાગે મને.
નહીં, ગોપાલ તોતડા થઈ ગયા છે હવે.
હારું, હું તોતડો છું.
ગોપાલ તોતડા થઈ એમ કરવા મળે.
હાલો, જો 5 વાગે ને પગ સંગીતાના ધ્રુજે, આજ 4:30 ધ્રુજી ગયા છે પગ, એટલે એને સા સાંભળી ગઈ.
હા,
હાલો હાલો, જલ્દી સા પી લઈ, નકર તમને એમ થાય કે 5 રૂપિયાની દૂધની સા બનાવે તો એટલું બધું દેખાડે. હાલો તો Ladava માટેની બધી વસ્તુ આવી ગઈ છે. સંગીતાએ સ્પેશિયલ ઘઉંનો લોટ દળાવ્યો હતો, અને જો આ ઘઉંનો લોટ, આ કાચરોટ અને બીજું બધું અંદર શું નાખવાનું હોય?
તેલ ને પાણી.
કાજુ બદામ ને એવું
એ તો પણ હજી ઓલા મુઠિયા કરીને પછી એને મહળવાના છે.
તળવાના હોય. હાલો, કાંઈ નહીં, વિડીયોમાં જોડાયેલો રહો. આ લાડવા, Suramana ladava આખી પ્રોસેસ તમને બતાવી કેવી રીતના બનાવવાના છે એમ.
તો જો આપણે 3 પાવડા તેલ લઈ લીધું છે, એમાં પાણી નાખી દીધું છે ને હવે આપણે લેશું લોટ અને લોટને બાંધી દઈશું. એક પાયલી લોટ, આપણે એક પાયલીના લોટના દળાવા કરાયેલા છે લાડવા. તો જો આપણે લોટ બાંધવા માંડ્યા છે, થોડું થોડું પાણી નાખતા જશું ને લોટ ધીમે ધીમે બાંધતા જાવ. લોટ ઢીલો નથી કરવાનો, કઠણ રાખવાનો છે, એટલે મુઠિયા હારા બને, નકર તળાય નહીં. ઢીલો રાખ્યો હોય ને તો ભાંગી જાય.
આખી કાચરોટ ભરાઈ ગઈ, બહાર ન ઢોળાઈ હતું.
તો જો સંગીતા હે ને લોટ બાંધવા માંડી છે ને, મારા લાયક હમણાં કઈ કામ છે કે મારે હમણાં કાંઈ કામ નહીં કરવાનું?
તમારે મુઠિયા તળવાના છે.
એવું છે, પેલા આના એ મુઠિયા બનાવે છે ને પછી મારે તળવાના, એવું છે ને?
હા,
સારું, કાંઈ વાંધો ના. હાલો તો સંગીતા હે ને પેલા આના લોટ બાંધી પછી મુઠિયા બનાવવા છે ને પછી આપણે તળવાના છે. તો આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ.
તો આપણે લોટ બાંધી દીધો છે ને હવે આપણે બનાવવાના છે મુઠિયા. ગોપાલે તેલ મૂકી દીધું છે, તો આપણે મુઠિયા બનાવી બનાવીને ગોપાલને દેતા જાહું ને ગોપાલ તળતા જાહે
તો સંગીતા જો પેલા આવા મુઠિયા બનાવી નાખશે આવા, એટલે તળવામાં સારું પડે એમ ને ઢોકળા.
ઢોકળા. હા, નાના નાના બનાવવાના એટલે ફટાફટ તળાઈ જાય.
તો સંગીતા બનાવે છે તો ઢોકળા, અને આપણે છે ને તેલ ગરમ મૂકી દીધું છે.
નાના નાના
તો હે ને જો આપણે તેલ ગરમ મૂકી, તો સંગીતા એ છે ને ઢોકળા બનાવી નાખ્યા છે અને આપણે તેલ ઓલું મૂકી દીધું છે.
જવારવા હાટું એમ
હવે હે ને એટલે આપણે ઢોકળા તળ નાખવાના છે.
આવું ઢીલો થતો જશે. ઓલામાં થોડોક નાખ દેવો.
આવી રીતના બધા તળાઈ જાય પછી આપણે ઓલા,
તો જો આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે તળાઈને, ને આવા તળાવા દેવાના છે. જો આવા બહુ નથી તળાવા દેવાના.
તો હે એમાં એવું છે ઢોકળા હું તળતો હોઉં પણ સંગીતા આવી છે પછી ખોટી દોઢી થવા એ કે લાવો હું તળ નાખું.
હું તો જોવા આવી, બાળીને દીધા ને એમ
એમ તને મારી પર વિશ્વાસ નહોતો,
વિશ્વાસ હતો, પણ જોવું પડે તોય.
એવું છે. તો જો આપણે આટલા તળાવા દેવાના છે ને હવે પછી એને એવો હું તોતરવા નથી થઈ ગયો, મારી જીભ આવી ગયેલી છે ને એટલે આમ આમ થાય એટલે બોલવામાં તકલીફ પડે છે થોડીક.
ગોલ તોતરા થઈ ગયા.
જો એટલે આ તળાવી દીધા છે ને હવે આને કાઢી લેવાના છે આપણે. એ સંગીતા કાઢી લઈને તો આપણે આને પાછા નાખી દઈએ નવા, એટલે એ તળાતા થઈ જાય. કેમ જો એક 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 નાખી દેવાનું એટલે આ તળાવા મળે.
હા, ને આપણે ખમણવા પણ મળશું.
હા, અને એક પેલા બીજી રીતે રોટલી શેકી નહીં કરવાના હોય, પણ આપણે એ રીતના નહોતી કીધા.
હા, ભાખરી કરીને. તો જો આપણે મુઠિયા સોળવાની શરૂઆત કરી દીધી છે. હેઠે ભૂકો થઈને પડે છે, પણ આપણે ઊંચું કરશું તો આ બધું ઢોળાઈ જાય, એટલે ભૂકો આપણે છેલ્લે બતાવશું. તો જો આપણે મુઠિયા સોળવાની શરૂઆત, આપણે ભાખરી નથી બનાવી, મુઠિયા બનાવ્યા છે, એટલે મુઠિયાને આમ આમ કરવા જશે, સોળવા પડશે હમાય. ગરમા ગરમ હોય તો સોળી નાખીને તો હટ ઓલા થઈ જાય, નકર કઠણ થઈ જાય. તો જો આપણે તેલ લઈ લીધું છે, તેલ ગરમ થવા મૂકી દીધું છે, અને લાડવામાં જેટલી વસ્તુ જોઈએ એ બધી આપણે લઈ લીધી છે. જો ખાંડ લીધી, આખી બદામ ને કાજુ, આ બે મિક્સમાં કાજુ બદામ, આ ધરા આખા ખખના બી, અને આ ભૂકો જે આપણે ખમણો હતો ઈ, અને તેલ ને ઘી બંને ભેગું.
હા, હવે આ બધી વસ્તુ લઈ લીધી છે અને હવે છે ને આ આપણે ભૂકો જે કરેલો છે ને ઢોકળાનો, એ આની અંદર નાખીને હલાવવાનું હોય અને પછી ખાંડ નાખવાની હોય એવું બધું હોય. પણ કઈ રીતના હોય તમને જોવા માટે વિડીયોમાં જોડાયેલા રહેજો. જો તેલ આવી ગયું, તેલ આવી જવા દેવાનું હોય કે હે, કેમ કે Suramana ladva આપણે પહેલી વાર બનાવી છે ગણપતિ દાદા માટે, આમ કાયમી બનાવતા નથી એટલે ફર્સ્ટ ટાઈમ છે.
હા, તેલ આવી ગયું છે. તેલ
કેવું થાય કોમેન્ટ કરી દેજો.
તો જો આપણે અંદર લોટ આપણે અંદર નાખી દીધો છે ભૂકો, અને હવે આપણે એને હલાવવા મળશું, કેમ કે નહીં હલાવી તો હેઠે દાજી જશે. જો આવી રીતના
તો આવી રીતના ઘણી વાર હલાવવાનું છે ને પછી મોરસ નાખવાની હોય ને,
હા, મોરસ આગળ નાખી જ દેવાની છે બસ.
પછી કાજુ બદામ છેલ્લે.
હા, કાજુ બદામ ને લાડવા વાળી તારે ખખના બી નાખવાના છે. તો જો ગોપાલ હલાવા માંડ્યા, કેમ કે મારથી હરખું હલાવાતું નહોતું, બકડિયું મારે થોડુંક મોટું પડે
સંગીતા છે ને હલાવવામાં બીવે છે, એક હાથે પકડે, ધ્રુજતી ધ્રુજતી ઓલું કરે, આમ ગાય હલાવવાનું હોય હેઠે છોટું
એટલે બળ્યા હોય તો ઈ વાંધો છે. જો આપણે ખાંડ પણ હારવાર નાખતા જઈએ તો ખાંડ થોડી થોડી ઓગળવા મળે ને ઈ હાટું.
તો ખાંડ ગરમ થાય ને એટલે ઓગળી જાય.
હા, કેમ પણ આવડે ને ગોપાલને?
મારે એક ઓલે ફરસાણની દુકાન ખોલવાની છે,
હો, લેવા કોણ આવશે તમારું ઓલે?
તે તમે બધા કઈ રીતના બનાવવાની કોમેન્ટ કરી દેજો. જો અમે તો આવી રીતના બનાવી છે. એક વસ્તુ છે કે અમે છે ને યુટ્યુબમાં નથી બનાવતા, જે બનાવી છે ને એમના બનાવીએ છીએ.
હા, આવડે કે ન આવડે એમ બનાવી નાખીએ. એક ફેરી બગડે બીજી વાર સારું થાય, કે એક વાર બગડે એટલે આપણને ખબર પડી જાય કે આ વસ્તુ નથી, એટલે ઓલખર એ વસ્તુ આપણે ઉમેરી દઈએ એટલે સારું બને.
એ તો તેને જે લાગે હજી છે ને આમાં બધું તૈયાર થાય ને લાડવા વાળશે ને બનશે દુકાન જેવા જોજે.
હા,
કઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહો. આપણે હે ને હવે કેવી રીતના લાડવા વાળવાના છે ને એ જોવાનું છે, કેમ કે તેલ વધી જાય ને તો લાડવા વળે નહીં હિરકા. અને હજી આમાં ખાંડ ઓગળશે, કેમ કે ખાંડ ઓગળે ને તો થોડું થોડું હલાવતું રહેવાનું, તો ખાંડ બધી ઓગળી જાય. અને દાંતે કચકચ બોલે તો ન મજા આવતી હોય, તો થોડીક વધારે ઓગાળી નાખવાની તો કચકચ ન બોલે.
આપણો લોટ થઈ જશે તૈયાર. આપણે ભૂકો બસ હેકીને તૈયાર કરી નાખ્યો છે. તો હવે આપણે એમાં કાજુ બદામ અને ધરાક નાખી દઈશું ને ખખના બી આપણે છેલ્લે નાખશું લાડવા વળી જાય પછી. તો જો આપણે આવી રીતના ડ્રાયફ્રૂટના કટકા કરી નાખ્યા છે. ને હવે ગોપાલ મારા દાંત કાઢે, મેં ડ્રાયફ્રૂટ કીધું ને એટલે
સંગીતાએ ડ્રાય ફ્રૂટ કીધું, ડ્રાય ફ્રૂટ મેં કીધું છે ખાલી કાજુ બદામ, ડ્રાય ફ્રૂટ તો મને દાંત આવી ગયા.
ધરાક છે, કાજુ બદામ છે, ડ્રાયફ્રૂટ જ કહેવાય.
હા તો ભાઈ અમે જો ગણપતિ દાદાના લાડવામાં નાખ્યું છે ડ્રાય ફ્રૂટ અને બીજું
ખખના બી, મોરસ એવું બધું નાખી દીધું.
હાલો એટલું બધું નાખ્યું છે ને હવે બાકી બધું આ આખા કાજુ છે ને એ આપણે મૂકવાનું છે થાળ ધરવા માટે, જે ઓલા લાડવા રાખવાના છે ને એની ઉપર.
જો આમ આમ હોય તો કેટલું મસ્ત લાગે.
અને જો આવી રીતના બન્યું છે બધું કેમ, અને હવે લાડવા વાળવાના છે.
હા, અમે બહુ પૈસા વાળા નથી એટલે અમે થોડીક કાજુ બદામ નાખી,
આઈ એમ ગરીબ. હાલો કાંઈ વાંધો ને, હવે જો કાજુ બદામ નાખી દીધા છે ને હવે સંગીતા એકવાર આમ હલાવી નાખે અને હલાવી નાખે ને આખામાં થઈ જાય વ્યવસ્થિત, બધાને ભાગ્ય ફોલતું આવી જાય.
એટલે આખામાં થઈ જાય.
અને પછી વાળવાના છે આપણે લાડવા.
એક આપણે એક લાડવામાં નાખવાનો છે રૂપિયો, એટલે કોના ભાગમાં આવે એ જોશું આપણે, ને પછી અમે કહેશું કે કોના ભાગમાં એક રૂપિયો નીકળો, તો કોણ છે એ પ્રસાદી વાળું ભાગશાળી.
હા મેં ઘણી વાર અમે ગણપતિના લાડવા બનાવે તો એક સિક્કો, એક લાડવો હોય ને એને એક સિક્કો નાખવાનો હોય ને એવું બધું હોય. હવે જોઈએ છે આ બધું શું હોય, પરંપરાગત આપણે પણ કરવું પડશે, નકર સમાજ સ્વીકાર ન કરે પાછું.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
કેમ
સાચી વાત છે. જો બધું ભળી ગયું છે એ રીતસરનું.
તો સંગીત આવી રીતના કરી નાખે, કાજુ બદામ જરાક ભાગ્ય ભલતે બધાને આવી જાય ને એ માટે તો બધું મિક્સ કરી નાખ્યું છે.
અમારે લાડવા ન ખાવાનું હોય, અમારે ધરાક ગોતી ગોતીને ખાવાનું એટલે.
એવું હોય.
હા,
હાલો, હવે બધું તૈયાર થઈ જ ગયું ને, હવે સીધા લાડવા તોડવાના હે ને.
હવે હા,
હાલો, તો ઘણું ખરું તૈયાર થઈ ગયું છે ને, હવે વાળવાના છે લાડવા. તો આપણે ઘડીક વાર હે ને હપીને લાડવા વાળ નાખી અને ગણપતિ દાદા માટે થોડાક નાના નાના કરશું અને બાકી બધા થોડાક મોટા મોટા કરી નાખશું, કેમ કે મોડું થઈ ગયું છે અને બધું ઘાએ ઘા કામ વ્યવસ્થિત રીતે પતી જાય, બરોબર ને?
પછી અમારે રસોઈ બનાવવાની પણ બાકી છે. એક રૂપિયો લેતા વાલો.
તો જો હાલો, આપણે બધું તૈયાર થઈ ગયું છે ને, હવે વાળવા માંડીએ આપણે લાડવા. તો સંગીતા એક લાડવા વાળી નાખો.
ગણપતિ દાદા માટે નાના નાના વાયા નહીં,
હાથમાં સોટે છે? આપણે જો કે હાથ વ્યવસ્થિત ધોયેલા જ છે એટલે વાંધો નહીં આવે.
જો બે ગણપતિ દાદા માટે બની જશે. આમ હોય આમ કઈ આવડે કે આવડતું જ નથી?
ત્યાં થોડાક ઓલા કર્યા આવડે.
તે ભાડું કે ભાડું જ નથી કોઈ દી.
હા હે ને, થોડાક ગણપતિ દાદા માટે નાની સાઈઝ કરવાની છે ને, તો એ તરીકે હાથમાં લાઈટ નહીં આવતું. આ ગણપતિ દાદા 4 લાડવા થઈ ગયા છે તૈયાર. એ ઘરકા બનાવાય. તને કઈ આવડે કે આવડતું જ નહીં?
એ હરખા છે, આખનું બતાવું પછી કોમેન્ટ કરી દેજો હરખા છે કે નથી.
તો જો ગણપતિ દાદા 4 લાડવા બની જાય ને, એની માથે આપણે ખખના બી સપટીએ સપટીએ જરી જરી નાખી દેવું,
હા,
એ નાનો થાય.
એ રેડી છે. કોઈની પાસે આંગળીઓ હરખી ન હોય.
તો જો આપણે ખખના બી નાખી દીધા છે ને, આવી રીતના ગણપતિ દાદાના 5 લાડવા તૈયાર થઈ ગયા છે. એને મૂકી દઈએ અહીંયા. અને હવે છે ને આપણી માટે થોડાક મોટી સાઈઝના કરવાના છે, તો હાલો હવે ઘાય ઘા કરી નાખીએ અને એને મૂકી દેવું અહીંયા. તો આપણે લાડવા છે ને ઘણા ખરા વાળી નાખ્યા છે ને, આપણે જો લાડવા વાળવા મળી. અને જો અમારે સંગીત, આમાં બેન લાડવાની સાઈઝ એ ખરખી નથી થતી, એ નાના મોટી થાય છે.
ગોપાલ હારા નથી બનાવતા, જો કેવા બેરડા તેરડા બનાવે.
મેં જો મારા નોખા રાખેલા છે એ આટું કોના કોના, જો આ બાજુ હું રાખું છું.
મારા ગોળ બને છે,
સંગીતાના બધી સાઈઝ છે ને અલગ નાના મોટી છે, મારી બધી સાઈઝ એ ખરખી છે.
મારા ગોળ બને હો. પણ
તો હાલો બધા લાડવો ખાવા માટે જેને જતો એ પ્રસાદીમાં હજી ગણપતિ દાદાને જવાના બાકી છે, પછી બધા એક એક પ્રસાદીમાં લઈ જાય.
જો આપણા લાડવા વળાને તૈયાર થઈ ગયા છે ને હવે આપણે એમાં નાખશું ખખના બી. આવી રીતના નાખી દઈએ ઉપરથી.
સંગીતા ખખના બી નાખે ને મેં ગણપતિ દાદાની થાળી તૈયાર કરી નાખી છે.
ઈ છે ગણપતિ દાદાની થાળી ને આ છે અમારી થાળી.
આજુ શીખવાનું હતો, મને ભૂખ લાગી છે એટલે. તો આપણે ગણપતિ દાદાની થાળી થઈ ગઈ છે તૈયાર, અને હવે જવાનું છે ગણપતિ દાદા એ થાળી ધરવા માટે.
આરતીનો ટાઈમ પણ થઈ ગયો, લાડવા બની રહ્યા ને બધું ટાઈમો ટાઈમ થઈ ગયું.
એટલી કાજુ બદામ વધી આપણે થોડીક રાખી હતી ને, એટલે એ આપણે આની માથે મૂકી દઈએ.
પૈસા નાખ્યા પણ હવે કઈ લાડવામાં નાખ્યા એ ખબર નથી,
મને ખબર છે મેં નાખ્યા એટલે
એટલે જે ભાગશાળી છે એને આવશે.
એવું હોય.
હા,
હાલો હાલો, હવે સારી સીધા આપણે ગણપતિ દાદા લાડવા ધરવા માટે પેલા હાથ પગ ધોઈ નાખી.
ગોપાલે સાઈથી વર્તામણો લાડવો રાખ્યો એટલે એને પૈસા આવે એટલે એમ કહેવાય ને કે હું ભાગશાળી સૌ એમ.
લાડવાની થાળી થઈ ગઈ છે તૈયાર, જો કે પ્રસાદીની થાળી તૈયાર થઈ ગઈ છે અને હાલો બધા પ્રસાદી લેવા માટે.
હા, હાલો બધા પ્રસાદી લેવા. અને અહીંયા પણ પ્રસાદી પડી છે, જેને જોતી હોય એ લઈ લેજો. ગણપતિ સવારે આપણે લઈ લેવાની છે, કેમ કે એમાં રૂપિયો નાખેલો છે, એ ગોપાલને ખબર છે કઈ લાડવામાં છે, એટલે આપણે એ રૂપિયો બદલાવતો જવાનો છે લાડવો.
કેમ કે કયા લાડવામાં રૂપિયો નાખ્યો હતો ને મેં મારી હાથે નાખ્યો એટલે મને ખબર છે કયા લાડવામાં રૂપિયો છે. તો આપણે સવારમાં આવીને લઈ.
તો આપણે એ લાડવો ગોપાલ હેઠે જાય ત્યાં બદલાવતો જવાનો છે, અહીંથી અહીંયા કરી નાખવાનો છે, એટલે એને ખબર ન પડે, નકર એને એમ થાય કે હું ભાગશાળી છું એટલે મારે પૈસા નીકળે.
હવે હું તો ભાગશાળી છું ને તો જ તું મને ભટકાણી હોય ને, એટલી તને ખબર નહીં પડતી.
હા, હાચી વાત છે, હાચી વાત છે. એ તો કોણ કોને ભટકાણું એ તો ભગવાનને ખબર છે.
તો આવા નવા અમારા ડાયલોગ જોવા માટે છે ને આગળનો વિડીયો કોમેડી વિડીયો આવી ગયેલો છે, ફૂલ એટલે ફૂલ કોમેડી, એ વિડીયો જોઈ લેજો તો તમને બહુ મજા આવશે. કેમ?
હા, અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો,
હાલો હાલો, હવે વિડીયોને અહીંયા ધ્યાન કરી દઈએ. વિડીયો કેવા લાગ્યો કેવા નહીં કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરી દેવાનું, સબસ્ક્રાઈબ કરી લેવાનું ભૂલતા નહીં.